મનસુખ રાઠોડ 100% સાચો માણસ, પણ લેડીઝના ફોનમાં જાજી વાત કરે છે, જેન્ટ્સના ફોનનો ઉપયોગ ઓછો કરે છે, એટલે એનો પર્દાફાશ કરવાનો છે. તમે મને મનસુખભાઈ મારો ભાઈ જ છે ભાઈ, પણ એને તે ખબર પડી જવી જોઈએ કે હવે મારે પાકા પ્રૂફ લેવા જોઈએ ને કે આપણે શિશુડામાં આવી જાવ.
હા હા હા.
એને કીધું છે અને એને કીધું હું કરણભાઈ અરે મનસુખ કરણભાઈ અરે
આવી જવું. હા, સાચી વાત છે. ના, તમે એ વાત કરી ને, આ વાત મને ગમી. તમે જે વાત કરી ને કે લેડીસો હારે જાજી વાત કરે છે, બરોબર? અને કેવી કેને લડકાતી વાત કરે. લેડીઝ હારે વાત કરે ને તો એક પ્રકારના લડકાતી વાત કરે, જેન્ટ્સ હારે કરે ને તો એક પ્રકારના એટીટ્યુડથી વાત કરે.
કરણભાઈ કરણ
એક વસ્તુ તો ચોખ્ખું સ્પષ્ટ છે, વ્યાજખોરોને મનસુખ રાઠોડ સપોર્ટ કરે છે, બરાબર?
સપોર્ટ કરે.
અને બીજી એક
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડે કૈલાસબેન સાથે એક વિડીયો અપલોડ કરેલો હતો, જેની અંદર મિત્રો કૈલાસબેન જે છે એમને એક દેવીપૂજક વ્યક્તિને પૈસા ઉછીના અને વ્યાજમાં આપેલ હતી. ત્યારબાદ મિત્રો આ જે વ્યક્તિ છે એ કૈલાસબેનને પૈસા પરત ન કરતા તેની સાથે છેતરપિંડી થઈ હોય એવો દાવો કૈલાસબેન મનસુખ રાઠોડ સાથે કરી રહ્યા હતા. પરંતુ મિત્રો હમણાં જ આપણી ચેનલ ઉપર એક વિડીયો અપલોડ કર્યો કે તે કરણ સાથળિયા સાથે પણ દાનાભાઈ નામના એક વ્યક્તિ વાત કરી રહ્યા છે. જે મિત્રો દાનાભાઈ છે એ કૈલાસબેનના જ કુટુંબી ભાઈ છે અને તેમને કૈલાસબેન કેવા છે, કૈલાસબેન ચીટિંગ કરે છે લોકો સાથે અને આવું અનેક લોકો સાથે કરેલ છે એવી વાત તેઓ કરણ સાથળિયા સાથે કરી રહ્યા છે. તો મિત્રો તમે પણ સાંભળો કે ત્યારબાદ તેમને અનિલ શેખલિયા સાથે પણ વાતચીત કરી છે. તો મિત્રો આવો દાનાભાઈની વાત સાંભળીએ અને શું છે હકીકત એ વિશે થોડીક ચર્ચા આ બંને વચ્ચે થાય છે. તો તમે પણ સાંભળો મિત્રો કે કૈલાસબેનની હકીકત શું છે અને મનસુખ રાઠોડ વિશે પણ કેટલીક વાતો કરે છે જે જાણીને તમને નવાઈ લાગશે. તો મિત્રો શાંતિથી સાંભળો આ રેકોર્ડિંગ અને જો પહેલા ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
અનિલ શેખલિયા બોલું
ક્યાંથી
સુરતથી.
બોલો ને ભાઈ?
ઓલું કરણભાઈનું રેકોર્ડિંગ સાંભળ્યું હતું એટલે મેં કીધું લાવો હું ફોન કરું. એટલે આ જે ઓલા હમણાં એક હમણાં કે ને યુટ્યુબનો દીવાનો કહેવાય, જે મંદ બુદ્ધિનો પાગલ ઇન્સાન, એને હમણાં રેકોર્ડિંગ વાયરલ કર્યું હતું કોઈ બેનનું, બરાબર?
હા હા
તો એમાં તમારી વાત સાચી, એટલે શું આ બધી વાત સાચી છે?
સાચું હોય તો જ બોલ્યો હોય ને, મને જેલમાં જવાની ત્યારે એમાં જ બોલ્યો હોય ને કે કોક મારી ઉપર ક્યાંક કરશે આ છે.
એટલે આ બેને તમને ધમકી આપેલી?
હા,
આ બેને ધમકી આપેલી?
એને તો મારે છે ને, હું કોઈ સમાજનો માણસ નથી ભાઈ. મનસુખભાઈ એમ કે હું કોઈ સમાજનો, મારી વાત સાંભળો, મેં સત્ય વસ્તુ જોયેલી છે ને એ શિશુડામાં અમે હલવાણેલા હતા અને આપણે ભાઈનું સાંભળ્યું, એ બેનનું ને મનસુખભાઈનું.
અરે એ તો વસ્તુ. હા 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 હા. હમ.
મનસુખભાઈ મારા ભાઈ છે, મારા મિત્ર છે, મારા ગુરુ છે એમ કહું તો કહેવાય.
હા. હમ.
એ રીતે રાતે મેં એને ફોન કર્યો એટલે સવારે 9 વાગ્યા સુધી મારો ફોન નહીં ઉપાડ્યો, નકર મારે એને ઠપકો દઈ અને એને કહેવાનું હતું કે આ વ્યક્તિ આવી આવી છે, તમે વિડીયો ઓડિયો બનાવીને આનો તાત્કાલિક ચડાવો ને તમે ન ચડાવવાનો હોય તો મારા બીજા ઘણા
હમ. એટલે વ્યાજ આવા જો મારી વાત સાંભળો, હું તમે કહો ને એમ હું કોઈ કાસ્ટની વાત નથી કરતો, જનરલી વાત કરું છું. મને સુરતમાંથી ઘણા લોકોનો ફોન આવે છે, બરાબર, કે ભાઈ અમે 1.5 લાખ લીધા છે અને 12 વર્ષથી એમનું વ્યાજ ભરીએ છીએ, છતાં એ 12 વર્ષથી એમ વ્યાજ ભરીએ છીએ, બરાબર, છતાં હજી અમારી પાસે મૂડી માંગે છે, બરાબર.
હવે બીજી વાત કરું કે આ દેવી પૂજક તો ઠીક છે, પણ આવા તમારા દેવી પૂજકના ઘરના ઘણા બધા છે અને અત્યારે માણસને બધી જરૂર હોય જ છે ભાઈ, અને સમય પ્રમાણે લીધા હોય.
હા હમ. હા, બધા માની લો એવું નહીં કોઈ પર્ટિક્યુલર કાસ્ટને જરૂર પડે, હર કોઈ રોગોની જરૂર પડે છે, બરાબર.
પણ આ લેડીઝ હોવાના કારણે, આ લેડીઝ હોવાના કારણે છેડતી કેસ કરવાના, જાતિના કેસ કરીને સમાધાન કરીને આવા પૈસા ભેગા કરે ને આવા પૈસા પાછા વ્યાજવા દે છે.
હમ. હા.
એટલે મને આ વસ્તુ એટલી ખબર કે તમારું પાસેલી સામી હાથ છાતીએ બૂસ મારી દેવું સારું, પણ આવા કોઈના ગળા ગરીબ માણસના લૂસીને લેવા નહીં હારા. હું સુરતમાં રહું છું.
હવે એ રેકોર્ડિંગમાં એ બેન 10 લાખની વાત કરે છે, બરાબર.
જેને ગામ ઘરમાં ગોદડા પાથરવાનો હોય કોઈ 10 લાખ આપે?
નો આવે, સાચી વાત.
પાડો ગેસનો બાટલો આવ્યો હોય ગમે એટલા પૈસા વાળો પાડો 500 રૂપિયા નથી દેતા.
નથી દેતા, સાચી વાત છે.
સુરતની વાત કરું તમને, હોય તો નથી દેતા કે ભાઈ એ પૈસા લેવા આવ્યા કે ટાઈમે દે ન દે, આપણે ક્યાં દેવા.
હમ હમ. હા હા. હા હા.
માણા 500 રૂપિયા સુરતમાં મેં રહી છીએ. હું નોર્મલ વર્ગમાંથી આવું છું, હું સુરતમાં જ રહું છું, બાંધકામ કોન્ટ્રાક્ટર્સનું કામ કરું છું.
હા હા.
આંબોલી કામરેજમાં મારી ઓફિસ, મારી આંબોલી કામરેજમાં મારી ઓફિસ છે.
અચ્છા, ક્યાં રહેવાનું તમે? અચ્છા અચ્છા. હા હા.
હા, અને હું તમારા અમુક મનસુખભાઈના 100% સાચો માણસ છે, પણ આ એવિડન્સ મારી પાસે હોવા છતાં આ વિડીયો ઓડિયોમાં એ ખોટો માણસ છે. અને મારો ફોન ન ઉપાડ્યો, લેડીઝના ફોન ઉપાડી લે એટલે એને મેં ખોટો સાબિત કરી દીધું ને એને કહી દીધું કે તું કદાચ મારી માએ મને ખાટલે જણેલો છે, તને એમ નહીં રાખતો, મને 18 મહિના પાછો ખાલી દેતા આવડે.
હા હા, બરાબર.
હા, મારી પાસે કાયદેસરનું જ્ઞાન છે.
બરાબર. એક વસ્તુ છે, માની લો એક વસ્તુ છે કે ભાઈ આપણા ઘરની અંદર આપણે શું કરતા હોઈએ છીએ, બરાબર, એનાથી કોઈને કોઈ મતલબ હોવો ન જોઈએ, બરાબર. અને આ વસ્તુ જો કરતા હોય ને, આ તો એક વસ્તુ તો ચોખ્ખું સ્પષ્ટ છે કે વ્યાજખોરોનો મનસુખ રાઠોડ સપોર્ટ કરે છે, બરાબર.
અને આ છોકરીઓ એક નંબર સપોર્ટ કરે.
અને બીજી એક વાત, હું તમને એક દાખલો આપું કે હમણાં કોઈ જુનાગઢનો મેટર હતું, જુનાગઢનો મેટર હતો, એ ભાઈને મેં કોન્ટેક્ટ નંબર કરીને તો એવું મને જાણવા મળ્યું, એ જાણવા મળ્યું કે એ ભાઈ જે ઘરાણા ઉપર લોન લીધી હતી ને જે બેનની, એ ભાઈ પાછો મનસુખ રાઠોડને મળવા ગયો, બરાબર.
હવે એમાં એ જુનાગઢની વાત કરું. હા,
કેમ એમ? બરાબર. મનસુખ રાઠોડને શું ના મળવા જવું જોઈએ? શું પૈસાની સોદાબાજી કરવી હતી?
નથી મળે. હવે મારી વાત સાંભળો, હું તમને એ વાત હકીકત કરું તમને.
હા હા.
કેટરસ નો ધંધો જે કીધો કે નહીં બેને, એ જેને ધણી નથી એક વાત છે, તો એને બિચારીને લોભ જોઈ કે આ ભાઈ હું આ વસ્તુ કરું કદાચ મારો ધંધો થઈ જાય, તો કોઈ એમાં લફડા લુફડી વાળી વાત નથી.
હા હા. હા હા. હા હા.
પણ આ એ ભાઈએ કદાચ વૈયાદાનું ઘણું ખરું ભરેલું છે, પણ એ ભાઈએ જ પૈસા લીધેલા છે ને એ ભાઈએ આને પૈસા દીધેલા છે, હું ના નહીં કહેતો, પણ કોઈ બાયું આવી સાંભળી જાય અને ઘરેણા હાટું થઈને કદાચ એ ઘરેણા વધુ કિંમતના પણ છે, 50,000માં મૂકેલા છે એવું છે.
હા હા. હા હા. હા. હમ હમ.
એ મનસુખભાઈ એમાં ખોટા નથી, ફોન કરવા વાળા ખોટા છે, પણ મનસુખભાઈ સાચા ખોટું જાણ્યા વગર યુટ્યુબમાં જલ્દી ચડાવે છે ને એ ખોટું છે.
બરાબર. એ હા, મારો હું સાહેબ મારો વિરોધ છે ને, મારો વિરોધ જ આવ છે.
મનસુખભાઈ ખોટા નથી. મનસુખભાઈ પાડોશીમાં ભાઈ બે જણના નંબર આપો મને, પાડોશી હારે મને બે જણા હારે વાત કરાવો.
નહીં આપે.
પાડોશી, મારી વાત સાંભળો, તમે મેં તમને ફોન કર્યો છે, તમે સાચા છો, પણ હું તમને એમ કહું કે આમ છે તેમ છે, તમે મને એમ કહો છો તો તમારી વાતમાં જ ન મને. એના તમારા બાજુમાં કોણ રહે છે, કયા ગામના રહે છે?
ના મને પાડોશીની જણાય, ગામની જણાય. એનું એક મેં પર્દાફાશ કર્યું હતું, બરોબર? તો સુરત કમિશનર, પોલીસ કમિશનરને મારી અરજી કરી દીધી એને,
હા, તો શું છું?
બરાબર? એક એનો પર્દાફાશ મેં કર્યું ને, બરાબર?
હમ.
અહીંયા જે પોતાની સમાજનો નથી, બરાબર, એ બીજાનો ક્યાં થવાનો છે, બરાબર? ત્યારે ફાંકા ફોજદારી કરે ત્યારે મેં એને ખાલી
એટલે એટલે હું કરું, અરજી કરી તમે શું છું?
અરજી કરી દીધી, કઈ નહીં, મેં તો સ્ટેટમેન્ટ આપવાનું કીધું, મેં કીધું કઈ વાંધો, સ્ટેટમેન્ટ આપી દઈશું.
અત્યારે તો મેં એને અત્યારે ફોનથી બહુ ઉપાડેલો છે ને ઓડિયોમાં ઉપાડેલો છે, તમે સાંભળ્યો હોય તો.
હા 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 હા, ના સાચી વાત છે.
મારો ખાસમાં ખાસ આખા દીમાં 3 દાણ વિડીયો કોલિંગ કરીને વાત કરવા વાળો. કાલ મેં એક હારે એને મનસુખ રાઠોડ તાકાત જીતે બોલાવી મનસુખ રાઠોડ માટે, કોની માટે?
હા હા
એને તુકારો કરીને વાત કરીને. એટલે મારી પાસે આપણે ફૂલ પાવરફુલથી રહી, જેલની ડાળ ખાવાય ત્યાં રહી છીએ, કે માર ખાવાય ત્યાં રહી છે, મારવાય ત્યાં રહી છે.
હા હા હા,
આપણી પાસે ત્રણેય જ્ઞાન છે.
બરાબર છે. અને એ ભાઈ બધા પાસે હોય જ છે, પણ આમાં કે ને કે ક્યાં જ્ઞાન આપણે ક્યાં વાપરવું ને સાહેબ, એ આપણા હાથમાં હોય છે, બરાબર?
હા,
આ ભાઈ આવું કરે છે.
તમે આવો રંગોલી બાજુ આવો તો આપણે ઓફિસે ફોન કરજો. જય સંવિધાન લખેલી ઓફિસ છે આપણી, અને કદાચ કોન્ટેક્ટ કરજો કદાચ જરૂર પડે તો કાંઈ.
ચોક્કસ. હા હા
પણ એમાં મનસુખ રાઠોડ 100% સાચો માણસ, પણ લેડીઝના ફોનમાં જાજી વાત કરે છે, જેન્ટ્સના ફોનનો ઉપયોગ ઓછો કરે છે, એટલે એનો પર્દાફાશ કરવાનો છે. તમે મને મનસુખભાઈ મારો ભાઈ જ છે ભાઈ, પણ એને તે ખબર પડી જવી જોઈએ કે હવે મારે પાકા પ્રૂફ લેવા જોઈએ અને આપણે શિશુડામાં આવી જાવ.
હા હા હા,
એને કીધું છે અને એને કીધું હું કરણભાઈ અરે મનસુખ કરણભાઈ અરે
આવી જવું. હા, સાચી વાત છે. ના, તમે એ વાત કરી ને, આ વાત મને ગમી. તમે જે વાત કરી ને કે લેડીસો હારે જાજી વાત કરે છે, બરોબર? અને કેવી કે ને લહકાતી વાત કરે. લેડીઝ હારે વાત કરે ને તો એક પ્રકારના લહકાતી વાત કરે, જેન્ટ્સ હારે કરે ને તો એક પ્રકારના એટીટ્યુડ થી વાત કરે.
કરણભાઈ કરણભાઈ ની હારે, નાગદાનભાઈ ની હારે, ઓલા ભાઈ કાઠી, શું નામ દીધું ઓલા ભાઈ હકુભા કાઠી હારે હું ઘણી વખત ધડ કરેલી, ઝઘડો નહીં, ધડ કરી કે મમ્મા તમે મનસુખ રાઠોડ નો ભાણે તમે ઝઘડો નહીં કરો મનસુખ રાઠોડ હારે.
હમ હમ હકુભાઈ કાઠી.
તમારું શું ગામ?
મારું ગામ બોટાદ,
બોટાદ પ્રોપર આજુબાજુ?
પ્રોપર બોટાદ.
કાંઈ વાંધો નહીં, જે હોય તે, પણ મને એટલી ખબર પડે.
અને હું લગભગ 4-5 વર્ષથી સુરત રહું છું.
મને મારે નથી યુટ્યુબ અને નથી મારો આ ધંધો, કે નથી હું કોઈ સામાજિક કાર્યકર, હું કન્સ્ટ્રક્શન કામના કામ કરું છું.
હમ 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 હા હા, ના ભાઈ, મને તો એક વસ્તુ હું તમને દાદ દેવી પડે, બરોબર? કે તમે સત્ય જાણી અને સત્યની સાથે ઉપર ને સાહેબ, આ આપણે માટે બેસ્ટ છે, બરાબર?
બે ગામની અંદર 50 જણા આનાથી પીડિત છે. કેટલા?
હા હા હા, સાચી વાત હોય છે.
કેટલા? એ ગામમાં 50 જણા પીડિત છે અને 5 થી 7 જણા આની માર ખાધેલી છે આ છોકરીની.
ઓહો હો
એટલે કેસ કરવા અંદર કોઈ આને કાંઈ કરે નહીં.
હા,
5,000 માંગતી હોય તો 2,500 આપી દે, 2,500 ના પાછા 5 થાય તો મારી પાસે આવક જ નથી, શું કરવાનો બિચારો.
બરાબર છે.
અને ત્યાં તો અમારા ગામડાની અંદર તો પોલીસ વાળાથી માણસ બહુ બીવે, ખબર ને? અઢી આને આપે ને અઢી સાહેબને આપે, પણ ઓલા 5,000 દઈને આની પાસે લખાણ નહીં લેતા, બે ફૂઈ અમારે પતી ગયું એમ.
હા, એ તો ભાઈ. હા
આવું કોઈ કરી શકતા નથી.
હા હા. નથી.
એટલે આ માટે થઈને એ વિડીયો એ માટે થઈને બનાવડાવ્યો કે બીજા કોઈ.
ના, ઈ ભાઈનો મેં કોન્ટેક્ટ, ઈ ભાઈનો મેં કાલે ફોન કર્યો તો આપણે પાલીતાણા એક મારો મિત્ર છે ને, એને મેં ફોન કર્યો હતો કે એ ભાઈ નંબર આપો, બરોબર.
હા
અને આપણે એ ભાઈને સપોર્ટ કરશું ભાઈ, એ બેન તમને ધમકી આપતા જવા દો, જે ધમકી આપતા ને કરવા દો ભાઈ, બરાબર. નકર એ કરશો ને તો તમે ડાયરેક્ટ ઈ તમને હવે માંગણી કરે ને તમારી પાસે, એટલે તમે ગાડી ના કરો, તમે ડાયરેક્ટ પોલીસ સ્ટેશને જાઓ.
એ ભાઈ, એ ધમકી બમકી નહીં, મારી પાસે એવિડન્સ પ્રૂફથી હું એમાં 3.5 લાખમાં આવી ગયો.
ઓહો.
હું કેસ કરવાનો છું, મારે ફયું થાય, તમારા પપ્પાના ફઈ થાય, એનો ધંધો જ આ છે.
હા હા. બરાબર
એને કેટલા એના બાપે એના બાપથી ચાલુ કરું ને કેટલા કાંડ કર્યા એ બધા મારી પાસે એવિડન્સ પ્રૂફ સાથેના છે.
બરાબર, સાચી વાત છે.
એ પૈસા હતું મુસલમાનને જો બેન દીકરી વેચી શકતા હોય તો આ વૈયા થોડા મૂકે.
હા હા હા. ના મૂકે, ના મૂકે ભાઈ, તો તો પતી ગયું હવે, તો તો પતી ગયું ને એમ.
બોલો બીજું શું? હે
એમાં તો જો એક વસ્તુ મનસુખ રાઠોડે જે વાત કરી ને, તો જયારે વ્યાજની વાત આવી ને તો એ આખો રેકોર્ડિંગ જ કટ કરી નાખ્યું.
હા બસ બસ. મેં મનસુખ રાઠોડનું આવી બનેલું જ છે મારાથી.
બરાબર, રેકોર્ડિંગ જ કટ કરી નાખ્યું.
હું હવે હું તમારે એક નહીં,
અને આમાં જો મને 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 તમે જોતા હશો અત્યારે મનસુખ રાઠોડ તો મારાથી તો બહુ પ્રોબ્લેમ એને છે, બરોબર. કારણ કે આપણે ખોટું નથી કરતા ભાઈ, એક વસ્તુ છો, એક વસ્તુ.
મારી વાત સાંભળો ભાઈ, મારી વાત સાંભળો. અમુક વસ્તુ તમે જો મારી વાત સાંભળો, હું તમને ફોન કરવાનો જ હતો, મેં તમારા અમુક વિડીયો સાંભળેલા હોય કે ભાઈ એ કોકને દાડિયા મોકલીને ફોન કરે એવું નથી.
હમ. હા હા
આ નવરીના સાંભળી જાય ને તેને આ ભાઈ આને સિસોડા ચડાવી મારું પતી જાય. એલા ભાઈ તૂટી ગયેલો માણસ ક્યાંય આપીએ કે માંગતા હોતો.
હા હા. ના, સાચી વાત છે.
આગળ માતાજી દેવી દેવરામાં કોઈ પૈસા ખાઈ જાય ને એને આપણે માનીએ. હું એને લાઈક કરું, બધું કરું છું કે ભાઈ ભુવાના નામે દાણા જોઈને 50,000 લાખ રૂપિયા લઈ ગયા છે, એ વસ્તુને હું માનું છું.
હા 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 હા. અરે સર, એવું જો આપણે એવું થતું હોય, મેં અમુક રેકોર્ડિંગ મૂકતો નથી, એવું નથી મારી સમાજમાં હોય કે અધર કાસ્ટમાં, ભાઈ ખોટું હોય તો આપણે એને સપોર્ટ શું કરવો જોઈએ, બરોબર. તમે જો આવડા બધા સનાતનનો સપોર્ટ કરે છે, બરોબર. મેં મારી ફેસબુકની અંદર આપણે જે આશ્રમ કદાચ અમદાવાદની અંદર, મેં મારી ફેસબુકની અંદર એ બાપુનો મેં ખુલ્લેઆમ વિરોધ કરેલો છે, બરોબર. 4000 લોકોએ મારો વિડીયો જોયો છે, કેટલા છે, બરોબર. મેં ખુલ્લેઆમ કરેલો, કારણ કે ભાઈ જે હા બોલો.
હું તમને શું કહું, એ મેં કેટલાના બૂસ માર્યા ને, હાલો હું એને કહું મને યુટ્યુબમાં ચડે કોઈ મારા પૈસા પતાવી દે, મારે કેસ કરે ખબર પડે, મારી ક્યાંક સહી હોવી જોઈએ ને.
હા હા. બરાબર છે.
એ તો મને તમે રૂમમાં પૂરી ગયો, તમારા ઘરે આવ્યો હો, ચા પીતો હો, રૂમમાં પૂરી ગયો, બે પાટા મારો તો હું 25 લાખમાં સહી કરી દઉં કે આ ભાઈને મારે અનિલભાઈ સફાઈ 25 લાખ દેવાના, હું માફી માંગુ છું, પણ મને એમ થાય હું અહીંથી જીવતો નીકળી જાય તો જેલમાં રહીને બે બે વર્ષ બહાર નીકળું, આવી આશા હોય મારે.
હા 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 હા. બરાબર બરાબર. હોય હોય, સાચી વાત છે.
હે એટલે કાંઈ કોઈના પૈસા હોય દઈ દેવાના ને એવું નહીં.
ના હોય.
અહીંયા મારા પૈસા, મારું ઉઘરાણું 5 લાખનું છે 2016 પછી કેટલાનું, કોઈ દી કોઈને ઘરે નથી જતા.
હા હા. ન જવાય, વાત સાચી.
એવું હોય તો નાણાવટી છોકરો તો આવીને પતાવી દે.
બરાબર છે.
હે તો તું તારે ઘરે લે.
પણ ભાઈ આ તો બધા જો મનસુખ રાઠોડ તમે કયો ને કે બે પાડોશીને ખાલી નંબર આપી દે ને, હમણાં પાડોશીને ખબર પડી જાય. ઓલા કહેતા નથી આપણે બોલી, હું અત્યારે શું ફેંકું છું ને.
હા ભાઈ, એ વિડીયોમાં નથી મૂકવાનું, એ વિડીયોમાં મૂકવાનું નથી. એ વિડીયો એની પાસે પર્સનલ રાખવાના છે. પણ આપણે કહીએ કે મેં બે પાડોશીને પૂછ્યા પછી વિડીયો ઓડિયો બનાવ્યો છે ભાઈ, આપણે કહીએ કે હવે આ તો મગજના આંસુ પાડવા માંડે.
હા બરાબર છે, કઈ હતું.
એક નંબરની સીટરું છે એ.
હા હા સાચી વાત.
એની ત્રણ પેઢી મરી ગયેલી છે ને, એને કહું સીટર હતા એ.
હા હા બરાબર.
એનો બાપુ 500 રૂપિયામાં તમારા છોકરાનો વ્યવહાર કરવાનો. શું કરવાનું?
હા હા
માથે ધોળું પન્યું બાંધે, એ પન્યું લેવાનું અને બે ટકના લાડવા લઈ જવાના ઘરે.
હા હા
એના પપ્પાનો ધંધો એ હતો.
હા લે. હમ.
અને આમાં તમારા દેવી પૂજક લગભગ 10 થી 12 જણા ફસાણેલા છે.
હા હા
એક ભાઈ તો સકાભાઈ કરીને એક્સપાયર થઈ ગયા છે.
હા હા
કદાચ એના ભાઈ ભાઈઓમાં ગમે છે.
હા હા
આ પાછો ઓડિયો મૂકતા નહીં, કોકને એમ થાય કે આને કેમ આમ કીધું એમ.
હા હા. ના ના વાત સાચી. હા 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 એટલે ભાઈઓના ડખામાં જે એનો પ્રોબ્લેમ હોય.
ભાઈ ભાઈમાં છે. હવે એનો છોકરો 10 વર્ષનો હતો ત્યારે એના પપ્પા મરી ગયા. અત્યારે એ 20 વર્ષનો થયો. એનો ભાઈ અહીંયા મહિને મહિને 5,000નો હપ્તો લઈને પાલી.
ઓહ
બોલો હવે એ કેટલો અત્યાચાર સચિનમાં.
ઓહો, બહુ કહેવાય.
આપણે એની પાસે આપણે અલગ,
ના આપણે છે ને ભાઈ, જો એક વસ્તુ છે, તમારા જેવા જાગૃત લોકો આપણે કરીએ ને તો આવા વ્યાજખોરોથી ઘણા લોકો પીડાય છે.
અને એ તમને એની પાસે તમને લઈ જાઓ, એની પાસે હું તમને લઈ જાઉં, તમે એમ કહો હું દેવી પૂજક છું, બોલો તમને સત્ય કહાની કહે તો અહીંયા તમારા ભાઈઓ કેટલા પીડિત છે આમથી સચિનમાં.
મારે કહું છું ને ભાઈ, વ્યાજખોરોથી કેટલા લોકો પીડિત છે ને કે ખુલીને બહાર નથી આવતા, કોઈને બોલી નથી શકતા, કોઈને કહી નથી શકતા.
અને ભાઈ મારો તો ધંધો શું છે, તમારે ઓડિયોમાં આ કવલું મેં બોલ્યો ને મરી ગયા માની નાખ્યા એ કાપી નાખજો.
હા હા કાંઈ વાંધો નહીં.
તમારે ઓડિયો વિડીયો મૂકવો હોય તો મૂકજો.
હા હા
હું તમને એમ કહું મને કોઈક વ્યાજ આપે મારે ઘરે આવીને લઈ જાય, ખબર પડે. એને મૂડી લેવા નહીં આવવાની.
બરાબર છે. સાચી વાત છે.
હું લેવા નહીં આવવાનું એ જ નહીં, તોપશન હો પાછો તોપશન.
હા
કોઈ એમ કહે ને હું વ્યાજમાં દઉં છું ને આ ભાઈને હું દઈ શકું અને આ ભાઈ પાસે હું વ્યાજને મૂડી લઈ શકું.
હા હા હા
એને ગમે એ કાળા પાણીની જેલમાં રહેવા તૈયાર થવું પણ વ્યાજ દેવા તૈયાર નથી, કાં મૂડી દેવા તૈયાર નથી.
બરાબર છે.
બોલો હું આપણને આપે ખબર પડે.
હા 100%.
એ મટીરિયલ વાળા પૈસા લેવા નથી આવતા, રેતી પછી લઈ એ શું આવે?
હા હા
આપણે માર ખાવાય ત્યાર થઈ, મારવાય ત્યાર થઈ, જેલમાં જવાય ત્યાર થઈ ભાઈ.
બરાબર બરાબર છે 100%.
અને આપણને જેલમાં નાખાવતા આવડે.
હા એ તો નખા જે ઓલું કેતા નથી કે બધી રીતે પૂરો હોય ને ખબર હોય. આ તો બસ એની એક વાત આવડે.
અને સવારે ઊભો થાવ
હા તો ઘરે બેઠી બેઠી મનસુખ રાઠોડની શું ઇન્ટેન્શન, મેં જયારે એનો વિરોધ કર્યો ને બરાબર, તો ઈમેલના મારફતે ત્યાં તો સુરત તો જઈ ના કે બરાબર, ઈમેલના મારફતે જઈને એક અરજી કરી દીધી બરાબર.
અને
કાંઈ વાંધો નહીં ભાઈ, જવાબ હું આલી દઈશ.
એ તો હોય. એ તો જો ભાઈ મનસુખ રાઠોડ મારા માટે સાચો જ માણસ હતો. ગઈ રાતથી મેં એના માટે ચોકડી મારેલી છે.
હા હા
ના આપણને થોડુંક પ્રૂફ મળ્યું કે આ માણસ હકીકત આવા બીજા તો આપણે જાણતા નથી. હવે દાખલા તરીકેની વાત છે.
ઈ આ વસ્તુ જે મેં જયારે જાણ્યું ને ત્યારે ઈ ભાઈ મનસુખ રાઠોડના ઘરે જતો હતો બરાબર. જે લોન લઈને પૈસા આપ્યા ને, લોન લઈ લીધી ઘરાણા ઉપર, એ વ્યક્તિ પાછો મનસુખ રાઠોડના ઘરે, મારી પાસે ઓન the proof છે કે મનસુખ રાઠોડના એ વ્યક્તિ એને ઘરે ગયો બરાબર. જુનાગઢ એને તાત્કાલિક કેમ ના જવું પડ્યું?
એટલું ખાલી આપણે વિચારવા જેવું છે ને કે ભાઈ જુનાગઢથી એ વ્યક્તિને તાત્કાલિક કેમ ના જવું પડ્યું?
તમે એમાં એ ફૂટી તો ન કે ઓડિયો વિડીયો ડિલીટ મારે ને, હે તો અહીંયા તમારે માની લેવાનું ભાઈ ફૂટી ગયા.
હા. અત્યારે એમ છે કે ભાઈ ચાલો રહેવા દો ને, શું વાંધો છે? અત્યારે તો બે ત્રણ એવા કીધા, મને ઘણા લોકોને કીધા, સુરતના એક બેન ના હતા તો એ કીધું ચાલુ રહેવા દો ને બેન, ક્યાં વાંધો છે તમને? આવું ઘણું થાય છે.
જો આપણે તો યુટ્યુબ હકાલતા ને આપણે કાંઈ ફેમસ થવાની જરૂર છે નહીં, ફેમસ જ છે. મારા બાપે અમને ફેમસ જ કરી દીધેલા છે. મારા બાપુએ અમે એની પૂરતી ને અમારી પૂરતી ખાઈએ એટલું લાખ બધું કરી દીધેલું છે કે હવે એવું કાંઈ અમે રળતા.
બરાબર છે, સાચી વાત. હા હા.